ચૂંટણીઓને લઈને ભાજપ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો ભાજપના પ્રવક્તા ભરત પંડ્યાએ આગામી ચૂંટણીમાં ભાજપના જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને પાર્ટીના આગામી કાર્યક્રમો જાહેર કર્યા હતા. તેમણે જણાવ્યું કે ભાજપ ચૂંટણી લડવા માટે સજ્જ છે અને પેજ કમિટી ચૂંટણી જીતવાનું બ્રહ્માસ્ત્ર છે. આ સાથે જ ભરૂચ ભાજપના સાંસદ મનસુખ વસાવા સાંસદ તરીકેની કામગીરી ચાલુ રાખશે તે પણ તેમણે જણાવ્યું હતું. તો ભાજપ દ્વારા આગામી દિવસોમાં સ્વામી વિવેકાનંદ જયંતિ, સુભાષચંદ્ર બોઝ જન્મ જયંતિ, તો પ્રજાસત્તાક દિવસની ઉજવણી સહિતના કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવી છે.
પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી દ્વારા પેજ કમિટીને મહત્વ આપીને પેજ કમિટી એ દરેક પ્રકારની ચૂંટણીઓ જીતવા માટેનું બ્રહ્માસ્ત્ર છે. બાર જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ જયંતિ છે. યુવા મોરચા દ્વારા એને વિશેષ રીતે ઉજવવામાં આવશે. ત્રેવીસ જાન્યુઆરી સુભાષચંદ્ર બોઝ જયંતિ નિમિત્તે ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ, પૂર્વ સૈનિક, પૂર્વ સુરક્ષા કર્મીઓની સંપર્ક કરીને એની મુલાકાત કરશે. છવ્વીસ જાન્યુઆરીના રોજ ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ દરેક જિલ્લા કાર્યાલયો અને કાર્યાલયો ઉપર ધ્વજવંદનના કાર્યક્રમો થશે. આજે સવારમાં જ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને શ્રી મનસુખભાઈ મળ્યા હતા. એમના મનનું પણ હવે સમાધાન થયું છે. તેઓ પોતે જ મીડિયા દ્વારા એમણે જાહેર કર્યું છે કે સંસદ સભ્ય તરીકે એમની કામગીરી ચાલુ રાખશે. ચૂંટણી પંચ નો સત્તા અને અધિકાર છે કે કેવી રીતે ચૂંટણી આપવી, ક્યારે આપવી, અને ચૂંટણી પંચ જ્યારે પણ ચૂંટણી આપશે ત્યારે ભારતીય જનતા પાર્ટી એ ચૂંટણી લડવા માટે સજ્જ છે.